નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Bharat Adiya Bharat scholar YouTube channel ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ નું ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યા વિશે જોશું. વિદ્યાર્થી મિત્રો, વાસ્તવિક સંખ્યા એટલે શું? તો કે આપણે અગાઉ ધોરણ સાત, આઠ અને નવ ની અંદર ભણી ગયા કે સમય સંખ્યા અને અસમય સંખ્યા, આ બંનેનો ગણ સમૂહ એટલે કે વાસ્તવિક સંખ્યા. હવે સમય સંખ્યા એટલે કેવી સંખ્યા? તો કે ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંક. હવે એમાં ધન પૂર્ણાંકમાં બે સંખ્યા આવે, એક પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય? તો કે જે સંખ્યામાં એક થી ચાલુ કરીને એક, બે, ત્રણ, ચાર, પાંચ થી અનંત સુધી, જેને આપણે પ્રાકૃતિક સંખ્યા કહેવાય. હવે પ્રાકૃતિક સંખ્યામાં સમજ પડી ગઈ, બરાબર? હવે આપણે જોઈએ પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યા એટલે શું? તો કે પ્રાકૃતિક સંખ્યાની અંદર જ તે આપણે એક જીરો ઉમેરી દઈએ. શું ઉમેરી દઈએ? જીરો સંખ્યા ઉમેરીએ એટલે પૂર્ણ સંખ્યા બને. જેમ કે જીરો, એક, બે, ત્રણ, અનંત સુધી, બરાબર? પ્રાકૃતિક સંખ્યા એટલે એક થી ચાલુ કરીને અનંત સુધી, અને પૂર્ણ સંખ્યા એટલે જીરો પ્લસ એક, બે, ત્રણ થી અનંત સુધી, એને આપણે પૂર્ણ સંખ્યા કહેવાય. અને ઋણ સંખ્યા એટલે જેમની આગળ માઇનસની નિશાની હોય, જેવી રીતે એક પણ કેવા માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર થી અપ ટુ અનંત સુધી, બરાબર? જેને આપણે ઋણ સંખ્યા કહેવાય. પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા અને ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંક, આ સંખ્યાઓનો સમૂહ જેને ગણ કહીએ તો એને સમય સંખ્યા કહેવાય, બરાબર? અને સમય સંખ્યામાં બીજી પણ સંખ્યા આવે છે જેને આપણે પી ના છેદમાં ક્યુ વડે દર્શાવાય. અને પી અને ક્યુ, પી અને ક્યુ આ બે સંખ્યા કઈ લેવાની? તો કે ધન પૂર્ણાંક, સોરી પૂર્ણ સંખ્યા લેવાની, પૂર્ણાંક સંખ્યા. પી અને ક્યુ કેવી સંખ્યા લેવાની? પૂર્ણાંક સંખ્યા, બરાબર? અને જ્યાં ક્યુ છે એ not equal to zero. P કેવી સંખ્યા લેવાની? તો પૂર્ણાંક સંખ્યા લેવાની. પૂર્ણાંક સંખ્યામાં કઈ સંખ્યા આવે? તો કે માઇનસ એ આવે, ધન પૂર્ણાંક આવે, ઋણ પૂર્ણાંક આવે ને ઝીરો વાળી ઝીરો પણ આવે. અને ક્યુ છે જે છેદમાં છે એને આપણે ઝીરો લેવાનો નથી, બરાબર? એ સમય સંખ્યા બને છે. હવે આપણે જોવાનું છે અસમય સંખ્યા. અસમય સંખ્યા એટલે કેવી સંખ્યા? જે આપણે ધોરણ તમે નવ માં શીખી ગયા. ધોરણ નવ ની અંદર આપણે અસમય સંખ્યા જોયું કે જેને પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી ન શકાય, સ્વરૂપમાં લખી ન શકાય, આવી બધી સંખ્યાને અસમય સંખ્યા કહેવાય. જેમ કે વર્ગમૂળમાં બે, વર્ગમૂળમાં ત્રણ, વર્ગમૂળમાં પાંચ, પાય, આવી બધી જે સંખ્યાઓ છે ને એને અસમય સંખ્યા કહેવાય. બીજી વાત જોઈએ ને તો એવી પણ સંખ્યા કે જે દશાંશમાં હોય અને અનંત સુધી હોય પણ રિપીટ ન થતી હોય. કેવી હોય? અનંત સુધી હોય પણ રિપીટ ન થતી હોય. માનો કે એક, બે, ચાર, પાંચ, આઠ, સાત, આવી રીતે કોઈ અંક રિપીટ ન થાય, એટલે કે ક્રમબદ્ધ રિપીટ ન થાય, તેને અસમય સંખ્યા આપણે કહી શકાય છે. બરાબર? આની પછી આપણે જોશું અંકગણિતનો વાસ્તવિક પ્રમેય. બરાબર? હવે આપણે જોયું એમ કે અંકગણિતનો મૂળભૂત પ્રમેય. બરાબર? અંકગણિતના મૂળભૂત પ્રમેયમાં શું કહે છે? દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવોના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે અનન્ય રીતે લખી શકાય છે. શું કહે છે? વિભાજ્ય સંખ્યા, જેના ભાગ પડે ને એવી સંખ્યા. હવે જો સંખ્યામાં તમે આગળના ધોરણમાં તમે ભણી ગયા છો વિભાજ્ય અને અવિભાજ્ય. અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? જેના માત્ર બે જ અવયવ હોય, એક સંખ્યા પોતે અને એક. બરાબર? તો એવી એક સંખ્યા તમને ઉદાહરણ તરીકે બતાવું. માની લો કે બે, બે ના અવિભાજ્ય અવયવ કેટલા? તો કે એક અને સંખ્યા પોતે એટલે બે. બરાબર? માની લો કે સાત, સાત પણ અવિભાજ્ય સંખ્યા છે, જેનો અવયવ કયો? તો કે એક અને સાત પોતે. બરાબર? માની લો અગિયાર, તો અગિયાર ના અવિભાજ્ય અવયવ કેટલા? તો કે એક અને અગિયાર. ઓગણીસ છે તો ઓગણીસ ના અવિભાજ્ય અવયવ કયા? તો કે એક અને ઓગણીસ. જોઈ લો તમે, આપણે ચાર ઉદાહરણ લીધા, ચારે ચારમાં જો બે જ અવયવ છે, છે બે. તો આવા કે જેના અવિભાજ્ય અવયવ કેટલા હોય? બે. તો આવી સંખ્યાને કેવી કહેવાય? અવિભાજ્ય સંખ્યા કહેવાય. બરાબર? હવે અવિભાજ્ય સંખ્યાઓ તમને કહું તો અમુક સંખ્યા હું તમને પચાસ સુધીની જે હોય તે લખી બતાવું છું. એ સોરી બે, જો બગડો એક જ એવી સંખ્યા છે જે બેકી હોવા છતાં અવિભાજ્ય છે. બાકી બધી અવિભાજ્ય સંખ્યા કેવી છે? એકી છે. પણ બગડો એક બેકી છે છતાં પણ કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે. ખાસ યાદ રાખજો. બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, આવી જે આવી ઘણી બધી સંખ્યાઓ છે. એક થી સો ની અંદર I think પચીસ જેટલી અવિભાજ્ય સંખ્યા આવે છે. બરાબર? તો આ સંખ્યાનો ઉપયોગ કરીને હવે આપણે અવયવ પાડવાના છે, જેને અવિભાજ્ય અવયવીકરણની રીત કહેવાય. બરાબર? તો આ સંખ્યાનો ઉપયોગ કરીને આપણે અવયવ પાડવાના છે.
ધ્યાન આપજો. હવે વિભાજ્ય સંખ્યા, બરાબર? હવે તમને વિભાજ્ય સંખ્યામાં ખ્યાલ આવી ગયો છે. માની લો કે મારી પાસે વીસ છે, વીસ ના અવિભાજ્ય અવયવની રીતે. હવે જો અવયવ પાડો ને તો તમને જો મને આવડે ને એટલે હું ડાયરેક્ટ એમ લખી શકું, કોઈ પણ ને આવડે ડાયરેક્ટ આમ જ લખશે કે બે ગુણ્યા બે એટલે ચાર, ચાર ગુણ્યા પાંચ એટલે કેટલા થઈ ગયા? વીસ થઈ ગયા. પણ ન આવડે તો આપણે રીત ઉપયોગ કરવાની. અમારે વખતે તો નિસરણીની રીત કહેતા, નિહણી. ગુજરાત કાઠિયાવાડીમાં કહીએ ને તો નિહણી કહેવાય આને, બરાબર? ચલો વીસ ને બે વડે ભાગો. હવે આને ભાગાકાર કોની સાથે કરવાનો? તો જે અવિભાજ્ય સંખ્યા હોય ને એની જોડે. અવિભાજ્ય સંખ્યા મેં આગળ એની પહેલા જે લખી હતી ને એના વડે જ ભાગાકાર કરવાનો, વિભાજ્ય સંખ્યા સાથે ભાગાકાર કરવાનો નથી. કેમ કીધું કે અવિભાજ્ય અવયવો કીધા, બરાબર? એટલા માટે બે એટલે દસ દુ વીસ, હજી બે પંચા દસ, પાંચ એકા પાંચ. તો તમને જે આ અવયવ મળ્યા છે એ અવિભાજ્ય અવયવ કહેવાય. જોઈ લો, દેખાય છે? સેમ આવી રીતે કોઈ પણ સંખ્યા લઈ લેવાની, કોઈ પણ સંખ્યા. માની લો મેં ચોવીસ લીધા છે, તો ચોવીસ ના અવયવ આવડે ડાયરેક્ટ તો બેટર છે, ન આવડે તો મેં કીધું એમ, બરાબર, નિશાનીની રીતે ઉપયોગ કરી શકો છો. માની લો મેં ચોવીસ લીધા, અવયવ પાડો, બાર દુ ચોવીસ, બે છ બાર, બે તેરી છ ને ત્રણ એકા ત્રણ. અહીંયા જે સંખ્યા આવશે ને એ બધી સંખ્યા અવિભાજ્ય જ લેવાની છે, કોઈ વિભાજ્ય સંખ્યા આપણે લેવાની નથી. ચોવીસ ના અવયવ કેટલા આવ્યા? બે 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 ગુણ્યા ત્રણ. આ કેવા છે? કેવી સંખ્યા આવે? અવિભાજ્ય અવયવ મળ્યા. હવે આગળ વધો. અવયવોને ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે અનન્ય રીતે, અનન્યનો મતલબ શું થાય? માત્ર એક રીત, માત્ર એક જ રીતે. વીસ ના અવિભાજ્ય અવયવની રીતે ગુણાકાર કરો તો આ જ આવે. કોઈ પણ, હું ભણાવું કે કોઈ બીજા ભણે, કોઈ પણ આવે, આ જ અવયવ આવે. વીસ ના અવિભાજ્ય અવયવ કહે તો બે ગુણ્યા બે ગુણ્યા પાંચ આ જ આવે. આની સિવાય બીજો કોઈ નવો અવયવ આવે નહીં. એટલે કીધું અનન્ય રીતે, એટલે એક રીતે, બરાબર? હવે અહીં કીધું ક્રમને અવગણવાનો. જો કોઈ સ્ટુડન્ટે આમ લખી નાખ્યું બે ગુણ્યા પાંચ ગુણ્યા બે તો સાચું જ કહેવાય. આ અને આ બંને કેવા છે? સાચા છે. આમાં કોઈ જાતનો ફરક નથી. એટલા માટે કીધું દરેક વિભાજ્ય સંખ્યાને, આ કેવી સંખ્યાઓ છે? વિભાજ્ય સંખ્યા છે, તેના અવયવોને ક્રમને અવગણીને, અવયવ છે ને આ બે બે પાંચ, આનો ક્રમ અવગણી નાખવાનો, એટલે ક્રમને ધ્યાનમાં લેવાનો નથી. એવા અવિભાજ્ય સંખ્યાના ગુણાકારને એક રીતે લખી શકાય, બરાબર? આ તો આપણો ગણિતનો મૂળભૂત પ્રમેય, બરાબર? હવે આપણે આગળ જોઈએ લસા અને ગુસા, એટલે લઘુત્તમ સામાન્ય અવયવી અને ગુરુત્તમ સામાન્ય અવયવ. ચલો, હવે આપણે જોવાનું છે ગુસ્સા અને લસા. ગુસ્સા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ, લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવ. હવે ગુરુત્તમ સામાન્ય અવયવ એટલે શું? માની લો કે બાર અને સોળ ના અવયવ પાડો, બાર અને આ સોળ, બરાબર. આના અવિભાજ્ય અવયવ લખવાના છે, એટલે બે દુ ચાર અને ચાર તેરીને બાર, બરાબર. હવે એને ઘાત સ્વરૂપે લખીએ ને તો બે ની કેટલી ઘાત આવે? બે ઘાત. ગુણ્યા ત્રણ ની કેટલી ઘાત આવે? તો કે એક, ત્રણ એકલો છે એટલે એક જ ઘાત આવે, બરાબર. સોળ તો બે ગુણ્યા બે એટલે ચાર, ચાર દુ આઠ, આઠ દુ ને સોળ, એટલે બે ની કેટલી ઘાત આવી? ચાર, બે ની ચાર ઘાત. ગુસા કીધું, બંનેમાં હોય એવી સંખ્યા લેવાની. બંનેમાં હોય એવી સંખ્યા કઈ છે? બે. આમાંય છે, આમાંય છે. ત્રણ આમાં છે, આમાં નથી, એટલે આપણે લેવાનો નથી, બે લેવાની. પણ કેવો? તો કે ગુસામાં જે ઘાત કેવી હોય? નાની ઘાત હોય એવી. તો હવે જો આપણે બગડોલ છે, બંનેમાં કોમન કોણ છે? તો કે બે. ને એમાં પણ સૌથી નાની ઘાત કોણ કઈ છે? ચાર કે બે? તો કે બે, બરાબર. તો એનો જવાબ શું આવે? બે નો વર્ગ એટલે કેટલા થાય? ચાર. એનો મતલબ એવો થયો કે બાર અને સોળ નો ગુસા કેટલો આવ્યો? ચાર આવ્યો. સેમ આવી જ રીતે અહીંયા બાર અને સોળ ના આપણે શું પાડવાના છે? લસા લેવાના છે, બરાબર. એટલે પેલા અવયવ પાડો, એટલે કે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ બરાબર બે ની બે ઘાત ગુણ્યા ત્રણ ની એક ઘાત. સોળ માં તો કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, એટલે બે ની કેટલી ઘાત આવી? ચાર. હવે આમાં કેમ આપણે લીધું હતું કે જેની ઘાત નાની હોય ને એ સંખ્યા લેવાની. હવે લઘુત્તમ સામાન્ય અવયવમાં શું હોય? જેની ઘાત મોટી હોય ને એ લેવાની હોય, રિપીટ થતી હોય એ સંખ્યા. આમાં જો કઈ કઈ સંખ્યા છે? તો કે બે અને ત્રણ. લખી નાખો બે અને ત્રણ. એમાં સૌથી મોટી ઘાત કોની છે? તો કે બે ની ચાર ઘાત, તો એ ચાર ઘાત લખો. ત્રણ ની કેટલી ઘાત છે? એક ઘાત લખો. બે ની ચાર ઘાત એટલે સોળ ગુણ્યા ત્રણ, સોળ દુ બત્રીસ ને સોળ તેરી ને અડતાલીસ. તો લસા કેટલો આવ્યો? અડતાલીસ, બરાબર. તો હવે આના પછી જે આપણે ઉદાહરણ જોઈશું, બરાબર, ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલા, તો એમાં આપણે લસા અને ગુસાના દાખલા જોવાના છે, બરાબર. તો હવે આપણે નેક્સ્ટ જોઈએ લસા અને ગુસાના દાખલા, બરાબર. ચાલો હવે ઉદાહરણ નંબર એક માં એમાં કીધું કોઈ ધન પૂર્ણાંક n માટે ચાર એન નો છેલ્લો અંક શૂન્ય હશે કે કેમ તે આપણે નિર્ણય કરવાનો છે. હવે આપણે ખબર છે કે કોઈ પણ સંખ્યાનો અંક ઝીરો ક્યારે આવે? તો કે એ સંખ્યામાં બે અને પાંચ નો ગુણક હોય ને તો આ બે સંખ્યા અંદર હોવી જોઈએ. આ બે સંખ્યા હોય ત્યારે ઝીરો આવે, બરાબર. તો આપણે હવે જોઈએ, આમાં આપણે એક એવી સંખ્યા છે ચાર ની એન ઘાત, બરાબર. તો ચાર ના અવયવ પાડો, અવિભાજ્ય અવયવ. તો ચાર ના અવયવ કયા છે? તો કે બે ગુણ્યા બે, એની કેટલી ઘાત છે? એન. સેપરેટ ઘાત આપો તો કે બે ની એન ઘાત ગુણ્યા બે ની એન ઘાત, બરાબર? તો કોઈ એવી સંખ્યા છે જેને આ આપણે આ પ્રમાણે અવયવ પાડીએ, બરાબર? તો અહીં કહી શકાય કે ભાઈ ચાર ની એન ઘાતમાં હવે કોઈ શૂન્ય હોઈ શકે નહીં. શા માટે ન હોય? તો કે કે જો ધન પૂર્ણાંક સંખ્યાનો છેલ્લો અંક શૂન્ય માટે અવિભાજ્ય અવયવ બે અને પાંચ હોવો અનિવાર્ય છે, બરાબર? પણ જો આમાં છે બે અને પાંચ નથી, બે છે પણ પાંચ નથી, એટલા માટે આમાં એકમનો એટલે કે છેલ્લો અંક શૂન્ય આવે નથી. પરંતુ તેથી અહીં અવિભાજ્ય સંખ્યા અવિભાજ્ય અવયવ પાંચ ન હોવાથી છેલ્લો અંક શૂન્ય નહીં હોય, બરાબર? તો જો તમને આવા દાખલાઓ, ઇન્ટરેસ્ટિંગ દાખલાઓ સરળ ભાષામાં શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો, બરાબર? આજના વિડીયોમાં આટલું જ. આપણે આની પછી નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું લસા ગુસા આધારિત દાખલા અને સ્વાધ્યાયના દાખલા, બરાબર? આવો સેમ દાખલો, ઉદાહરણ એકનો જે એવો જ તે સ્વાધ્યાયનો પાંચ નંબરનો દાખલો, સેમ દાખલો છે, પણ ત્યાં અહીંયા ચાર એન ની જગ્યાએ કેટલા આપેલા છે? છ એન, બરાબર? તો આ દાખલો હોમવર્કમાં કરવો. જો તમને આ દાખલો સમજાઈ ગયો હોય તો આ દાખલો સરળતાથી તમને સમજાઈ જશે, કેમ કે છ છે, છ ના અવયવ કેટલા છે? અવિભાજ્ય અવયવ કયા? તો કે બે અને ત્રણ, બરાબર? આટલી મેં તમને હિન્ટ આપી દીધી છે. હવે બાકીનો દાખલો તમારે જાતે કરવાનો. જો ન સમજાય તો હું ચોક્કસ તમને આ દાખલો ફરીવાર કરાવીશ. આજના